ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર પડી ગઈ છે અને અમે લોકો જઈ રહ્યા છીએ મંદિરમાં. અને સી જીયા, જીયા ક્યાં છે? અહીંયા. જીયાએ કપડાં ચેન્જ કરી દીધા, હે ને જીયા? Outfit change, yes. તો જુઓ, કાલે ધનતેરસ હતી અને આજે કાળી ચૌદસ છે અને આજે રવિવાર છે, તો અમે લોકો જઈ રહ્યા છીએ સ્વામિનારાયણ મંદિરમાં. ત્યાં અન્નકૂટ મહોત્સવ છે, તો એ જોવા જઈશું. તો ચલો, બધાને હેપી દિવાળી. મંદિરે જવા માટે અને ગૌરવ તો બ્લેક કપડાં જ પહેરે છે, કારણ કે આજે કાળી ચૌદસ છે, રાઈટ?
યસ.
અને જીયુડી પાછળ બેસી ગઈ છે. તો ચલો જઈએ મંદિરમાં દર્શન કરવા માટે. ભાઈ, આજે પાછા સૂરજ દાદા નહીં નીકળ્યા, આજે વાદળા છે હિન્દુ સ્વામિનારાયણ ટેમ્પલમાં. ઠંડી લાગી. જીયાએ તો જો લઈ લીધું છે બનાના અને ઠંડી છે, એકદમ ઠંડો ઠંડો પવન.
Is it the Prajapati family in Canada?
Yeah. અમે લોકો ફટાફટ નીકળે, કારણ કે જીયા જઈ રહી છે એના ફ્રેન્ડના ત્યાં બર્થડે પાર્ટીમાં જવું. બેસી ગયા કારમાં ફટાફટ. ચલો, હવે જઈશું. જીયા જઈ રહી છે એના ફ્રેન્ડની બર્થડે પાર્ટીમાં, રાઈટ જીયા? તો ઘરે જઈને કપડાં ચેન્જ કરીને જીયાને મૂકવા જઈશું અમે લોકો.
આઉટફિટ ચેન્જ થઈ ગયું પાછું. એની ફ્રેન્ડની બર્થડેમાં જાય છે. મેં નથી કપડાં ચેન્જ કર્યા. જીયાને અમે મૂકી આવીશું ફટાફટ, કારણ કે ઓલરેડી અમે લેટ છીએ 1 અવર.
दिवाली. आज हमारे घर आई है ये हलवाई प्रवीणा, जिसने हमें खिलाया था कल अपने घर कलाकंद, और ये फंस गई क्योंकि हमें इतना अच्छा लगा कि आओ और बनाओ।
હેલો. और मैं फंस गई आज फिर।
तो ये है सास्काटून की फेमस हलवायन <laughs> प्रवीणा, बनाती है सबको कलाकंद खिला के
आओ और बनाओ और खाओ। क्या बनाती है, क्या बनाती है?
खिलाने के लिए बनाती है। और दिवाली आप अपने घर पे भी बना के ये खा सकते हैं और दिवाली की रौनक बढ़ा सकते हैं। कलाकंद सिर्फ दो चीज़ों से हेल्दी, टेस्टी और दिवाली की सबसे अच्छी बेस्ट मिठाई। हैप्पी दिवाली।
તો જીયાને ડ્રોપ કર્યા પછી મેં કરી દીધી ઘરની થોડીક સાફ સફાઈ, કારણ કે કાલે ધનતેરસ હતી. તો પૂજા વૂજા કરીને ખાઈ પીને થાકીને પછી તો સૂઈ ગયા હતા, તો ક્લીન નહોતું કર્યું. અને સવારમાં ઉઠીને પછી અમે લોકો મંદિરે ગયા, તો સાફ સફાઈ કરી. અને હવે હું બનાવીશ થોડીક બીજી મીઠાઈ. યસ, આજે હું બનાવીશ બીજી મીઠાઈ. તો આજે હું બનાવવાની છું કોપરા પાક, આપણો ગુજરાતી કોપરા પાક હોય. તો ચલો મારી સાથે કોપરા પાક બનાવવા માટે. કલાકંદ, યસ, પનીર અને મિલ્કથી, કન્ડેન્સ્ડ મિલ્કથી. અને આજે હું બનાવીશ કોકોનટ બરફી, એટલે કે કોપરા પાકનો સામાન. કોકોનટ છે આ છીણેલું, પછી હું કોકોનટ મિલ્ક લાવી છું. સાદું મિલ્ક પણ યુઝ કરી શકીએ, પણ હું કોકોનટ મિલ્ક લાવી છું તો થોડુંક એમાં સ્વીટ હોય. અને આ થોડુંક મારું કન્ડેન્સ મિલ્ક વધ્યું હતું કાલે, તો એ થોડુંક નાખીશું. અને સુગર થોડીક થોડીક જ નાખીશું, કારણ કે આમાં ઓલરેડી સ્વીટ છે અંદર, તો થોડુંક પણ એટલું ઇનફ નથી. અને કલર નાખીશું થોડોક આપણે, એટલે બહારના જેવો દેખાય. તો ચલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, તો જો મેં પહેલાં ટોપરાને થોડું ઘીમાં શેકી લીધું, સાંતળી લીધું અને પછી એમાં નાખ્યું કોકોનટ મિલ્ક, પછી થોડું કન્ડેન્સ મિલ્ક અને સુગર સ્વાદ પ્રમાણે, કારણ કે કન્ડેન્સ મિલ્ક ઓલરેડી સ્વીટ હતું તો મને થોડુંક મોડું લાગ્યું, તો મેં થોડુંક સુગર નાખી અને પછી ઇલાયચી પાવડર અને કલર. મારી પાસે કલર પડ્યો હતો ઘરે મોહનથાળનો, એ જ નાખ્યો છે, યલો કલર. અને પછી થોડુંક આ દૂધ ટોટલી અંદર મિક્સ થઈ જાય, બળી જાય ત્યાં સુધી હલાવતા રહીશું આપણે. પાક રેડી છે, મેં સેટ કરી દીધો છે. જો હવે સેટ થવા મૂકી દઈશ. સોરી, સેટ નથી કરી દીધો, મેં પાથરી દીધો છે. હવે હું સેટ કરવા મૂકી દઈશ 2-3 કલાક માટે. તમે ચાંદીનું વરખ હોય તો એ પણ લગાવી શકો છો, ટોપરા પાક ઉપર હોય છે. અહીંયા કેનેડામાં નહોતું મારી પાસે, એટલે મેં જસ્ટ ખાલી બદામની કતરણ પાથરી દીધી છે ઉપર. હવે હું 2-3 કલાક માટે મૂકી રાખીશ અને પછી આપણે એના કટકા પાડીશું, મીન્સ પીસ કરીશું, ત્યારે હું બતાવીશ. હોય, ધનતેરસ હોય કે કંઈ પણ હોય, અમારે તો અહીંયા શનિ રવિ હોય એટલે લોન્ડ્રી કરવાની જ, એટલે કરવાની. તો હું લોન્ડ્રી કરીને આવી ગઈ. યસ, લોન્ડ્રી કરીને આવી. હવે છે ને વાળી દઈશું કપડાં. અને ત્યાં જીયા જો, કેમ રડવું આવે છે? કેમ રડવું આવે છે? જીયા જો, શું થયું? લોન્ડ્રી કરીને આવી. હવે ચલો, તમારા કપડાં જીયા જાતે વાળશે. અને જો એના ફ્રેન્ડના ઘરેથી ગઈ હતી ને બર્થડેમાં, તો શું શું લઈને આવ્યા? શું શું લઈ લઈ આવ્યા તું?
આ વસ્તુઓ.
વસ્તુઓ. યસ, ગિફ્ટ આપી છે, રિટર્ન ગિફ્ટ. અને આ બી બનાવી.
આજે રાત્રે ક્રોશે કરીશ.
ગ્રોસરી?
ક્રોશે.
મેં કીધું ગ્રોસરી.
હવે બનાવ્યું.
અને આ જીયાએ બનાવી. જો, ત્યાં બધાએ ક્રાફ્ટિંગ કર્યું હતું ને. આ મારો જીયાનો સ્પેશિયલ આટલો પોર્શન છે કે જ્યાં એનું બધું જાદુ મંતર કર્યા રાખે એનું. <laughs> જીયા નહીં જીયા? તો આ બી ત્યાં બનાવ્યું બધા ફ્રેન્ડ્સ ભેગા થઈને. અને વાવ, બતાય તો લાઇટિંગ થાય છે. ઓહો ઓહો, યસ, ક્રિસમસ આવી રહી છે એટલે લોકોએ ક્રિસમસનું થોડું ક્રાફ્ટિંગ કરાવડાવ્યું હે ને જીયા?
યસ.
યસ. ચલો, હવે મારી જોડે કપડાં વાળવા માટે. ચલો, કપડાં વાળી દઈએ. હા, તો કપડાં વાળી દઈશું અને પછી અમે લોકો જઈશું બાય. ચલો ફ્રેન્ડ, હવે અમે લોકો જઈએ છીએ શીતલના ઘરે. શીતલના ઘરે
શું બનાવ?
પફ પેસ્ટ્રી ખાવા. ચલો શીતલના ઘરે, કાળી ચૌદસની પફ પેસ્ટ્રી.
દોડવાની.
આ બે જણો બબાલો.
પેસ્ટ્રી.
પેસ્ટ્રી નહીં, તીખી પેસ્ટ્રી છે.
તો તમને કઈ પેસ્ટ્રી લાગી?
હું તો તીખી બાબા ખાવાની પેસ્ટ્રી, બીજી શું ઇંગ્લિશ?
આ તો પફ બને છે, પફ, લાઈવ પફ.
રઈ નહીં નાખતી હો,
લાઈવ નહીં તમે લોકો.
રઈ નહીં નાખતી.
રેડી છે પફનો. હવે અમે લોકો પફ બનાવીશું, મસાલાનું ફિલિંગ કરીને ઓવનમાં મૂકી દઈશું. ચલો ચલો, પફ ખાવા માટે.
કરી નાખો.
નામ્યા, એક કામ કરીશ. મારા પાછું વિડીયો.
ચાલ જીયા, એક કલર ચૂઝ કર. ગ્રીન.
પફ પેસ્ટ્રી
હવે આમાંથી એક નંબર ચૂઝ કર. 1.
Live puff.
કેવા બને એ તો કે આટલી બધી અમે મહેનત કરતા હતા.
बढ़िया बनी है।
હા, <laughs> બચ્ચા પાર્ટી કેસા બનાએ?
बढ़िया बनी है।
સારું બન્યું છે ને? સરસ.
10 out of 10.
10 out of 10. Thank you.
100 out of 100.
હા,
1 million.
ચલો ભાઈ, બની રહ્યા છે અહીંયા પફ.
ચલો પફ ખાવા.
और ये मैडम देखो, साड़ी पहन के <laughs> बर्तन मांज रहे हैं। ये हालत है कनाडा में मैडम की। પફ બની રહ્યા છે અહીંયા
કેવું લાગ્યું નાનું?
100 out of 100.
તો કેમ એક જ ખાધું બેટા? બીજું ખા.
બે
અને અહીંયા બીજા બની રહ્યા છે.
ઓ. ચલો પફ ખાવા.
તો અમારી કાળી ચૌદસ પફના નામ છે આજે. આજે વડા નથી બનાવ્યા અમે.
વડા નહીં, અમારા કેનેડિયન વડા.
કેનેડિયન વડા.
रेट ऑफ इंटरेस्ट भी कम हो जाएगा शायद।
છોકરાઓ અહીંયા પપેટ શો કરે છે.
અને હવે પોપટ શું ચાલી રહ્યું છે અત્યારે?
डुगू को नहीं खेलना है? डुगू खेलो साथ में।
નિશા,
मैं तो ले आया कॉस्को से बहुत।
જો અહીંયા છે ને રીલની પ્રિપરેશન ચાલી રહી છે.
हाँ, ऐसा ही है।
હેપી દિવાળી વાલી રીલ.
દિવાળી.
गाने चला ले।
हैप्पी दिवाली.
હેપી દિવાળી.